ખેડૂત મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી કપાસના ભાવ સ્થિર થઈ ચૂક્યા હોય, સ્ટેબલ એક રેન્જ પકડી લીધી હોય તે રીતે જકડાઈ ગયા છે. નથી ઘટતા કે નથી વધતા, પરંતુ નબળા માલમાં કપાસના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, જેને કારણે ખેડૂતોમાં અનેક ગણી ચિંતા વધી રહી છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 11/1/2024ના રોજ ચીનનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 5 રૂપિયા જેટલો વધીને 15,450ની આસપાસ બંધ થયો અને અત્યારે ભારતીય સમય મુજબ 7 વાગ્યે અને 48 મિનિટે જે અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો જે માર્ચ 2024નો ચાલી રહ્યો છે તેમાં 1.14ના વધારા સાથે 81.32 સેન્ટની આસપાસ અત્યારે અથડાઈ રહ્યો છે. તો અત્યારે 7 વાગ્યે અને 47 મિનિટની આસપાસ આપણી રૂની ગાંસડીનો MCX Cotton candy 28 March 2024નો વાયદો પણ 100 રૂપિયા જેટલો વધીને 57,220ની આસપાસ ચાલી રહ્યો છે. ટૂંકમાં ઓલ ઓવર આજે વિદેશી અને ઘરેલું રૂ વાયદા બજારમાં ઘણો એવો વધારો અત્યારે ખેડૂત મિત્રો જોઈ શકાય છે. હવે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ 11/1/2024ના રોજ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો જામજોધપુર 1511, જામનગર 1510, બાબરા 1472, અમરેલી 1443, માણાવદર 1490, રાજકોટ 1470, જેતપુર 1460 અને બોટાદ 1480. ગામડે બેઠા પણ કપાસની ગુણવત્તા પ્રમાણે ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે 1410, 1420, 1430 અને કપાસમાં ઉતારો કેવા પ્રકારનો ખેડૂત મિત્રોને મળી રહ્યો છે તેના આધારે પણ ઘણા બધા વિસ્તારોમાં 1500ની આસપાસ પણ 20 કિલોનો ઊંચામાં ઊંચો કપાસનો ભાવ છે તે બોલાઈ રહ્યો છે તેવી માહિતી પણ અમને અત્યારે મળી રહી છે. તમારા ઓલ ઓવર ટૂંકમાં 1350થી લઈને 1500ની આસપાસ કપાસની ક્વોલિટી પ્રમાણે ખેડૂત મિત્રોને ભાવો છે તે 20 કિલોના ઊંચામાં ઊંચા મળી રહ્યા છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવા ભાવ અત્યારે કપાસના ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, જાણકારી માટે જ આ વિડીયોમાં અમારાથી બનતા પ્રયત્નો ભેગા કરીને તમારા સુધી અમે માહિતી છે તે અમારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી પહોંચાડી છે. અમારી આ જ માહિતી મુજબ ચાલીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતી ઉપર નહીં, પરંતુ આર્થિક જોખમ લેવાની તમારી કેપેસિટી અને બજારનો સંપૂર્ણ અભ્યાસ કરીને તમે તમારા ખુદના ભરોસે યોગ્ય નિર્ણય લઈ શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.